નડિયાદમાં હિન્દુ બહેન દીકરીઓની છેડતી કરનાર અને ભૂતકાળમાં લવજેહાદ જેવા ગંભીર ગુનાને અંજામ આપનાર માસૂમ મહિડા વધુ એકવાર વિવાદમાં આવ્યો. પોલીસે જાહેરમાં નીકાળ્યો માસૂમનું સરઘસ. નોંધનીય બાબત એ રહી કે મહિલા કોન્સ્ટેબલોએ માસૂમને પકડી જાહેરમાં ચલાવ્યો. નડિયાદના પશ્ચિમ વિસ્તારમાં પરિણીતાનું અપહરણ કરી અને છેડતી કરી પરિવારને જાનથી મારી નાખવાની આપી ધમકી. પાલીતાણા પતિને દેવું થઈ ગયું હોય તેનો લાભ લઈ તેના પતિની જાન જોખમમાં છે તેમ કહી માસૂમ મહિડા પરિણીતાના સંપર્કમાં આપ્યો હતો. ગત પહેલી મેના રોજ માસૂમ મહિડાએ પરિણીતાને પોતાની ગાડીમાં જબરજસ્તી બેસાડી તેની સાથે અશોભનીય વર્તન કર્યું હતું. જો તું મારા તાબે નહીં થાય તો તારી બંને દીકરીઓના ચહેરા પર એસિડ ફેંકી દઈશ તેમજ તારા પતિને જાનથી મારી નખાવીશ તેવી ધમકી આપી હતી. સમગ્ર મામલે નડિયાદ પશ્ચિમ પોલીસ મથકમાં નોંધાઈ હતી ફરિયાદ. આખરે પોલીસે કુખ્યાત માસૂમ મહિડાનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું.